બનાસકાંઠામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં તાલુકા વાઇઝ મતગણતરી શરૂ. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત banaskantha જિલ્લામાં કુલ ત્રણસો ને બાવીસ ગ્રામ પંચાયત માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે. જિલ્લાના તમામ ચૌદ તાલુકા મથકો ખાતે મતગણતરી શરૂ કરાઈ છે. બનાસકાંઠામાં ત્રણસો ને બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીની મતગણતરી શરૂ કરાઈ છે. જિલ્લામાં સામાન્ય ચૂંટણીની મતગણતરી શરૂ કરાઈ છે. જિલ્લામાં સામાન્ય ચૂંટણીની ત્રણસો ત્રણ પંચાયત અને જિલ્લામાં સરેરાશ કુલ ત્ર્યાસી પોઈન્ટ પચાસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે ઓગણીસ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ કુલ ત્રેસઠ પોઈન્ટ ચોવીસ ટકા મતદાન નોંધાયું. જિલ્લામાં આજરોજ મતગણતરીમાં ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, મતગણતરી સ્ટાફ, પોલીસ જવાનો સહિત કુલ અઢારસોથી વધુનો સ્ટાફ મતગણતરીમાં ફરજ બજાવી રહ્યો છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.